ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. 10મા અધ્યાયમાં ભગવાને પોતાની વિભૂતિઓ બતાવી. વિભૂતિ એ ઈશ્વરની કૃતિ છે અને કૃતિને જોઈને આપણને કર્તાને જોવાનું મન થાય છે અને એટલે જ દરેક સાધકના જીવનનું ધ્યેય ઈશ્વર દર્શન હોય છે. ઈશ્વર દર્શનની ત્રણ કક્ષાઓ છે: વિભૂતિ દર્શન, વિશ્વરૂપ દર્શન અને ઈશ્વર દર્શન. અહીં અર્જુનની સાથે આપણે પણ પ્રથમ વિભૂતિ દર્શનનો ક્રમ પૂરો કર્યો છે અને છેલ્લે ભગવાને કહ્યું, એકાંશેન સ્થિતો જગત, સઘળું જગત મારા એક અંશમાં સ્થિત છે. આ સાંભળીને અર્જુન મોટા આશ્ચર્યમાં ડૂબી જાય છે અને બોલી ઉઠે છે, અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમધ્યાત્મસંજિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયં વિગતો મમ. હે ભગવાન, મારા પર કૃપા કરવા માટે તમે જે ગુપ્ત અધ્યાત્મ જ્ઞાન મને સંભળાવ્યું તેનાથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. અહીં અર્જુન ઉપકાર ભાવનો સ્વીકાર કરે છે અને એટલે જ કહે છે, મદનુગ્રહાય પરમગુહ્ય અધ્યાત્મ સંગ. વળી આ અધ્યાત્મ વિદ્યા ગૂઢ છે, ગુપ્ત છે, કારણ તે પાત્રતાને આધારે આપવામાં આવે છે. વળી અર્જુન અહીં એ વાતનો પણ સ્વીકાર કરે છે કે તે મોહનો ભોગ બન્યો હતો અને એટલે જ મોહો અયમ વિગતો મમ એમ કહે છે. અર્જુનને એમ લાગે છે કે ભગવાને આગળ જે વાત કરી કે સઘળું જગત મારા એક અંશમાં સ્થિત છે, સંપૂર્ણ પ્રાણીઓના આદિ, મધ્ય અને અંતમાં હું જ છું, હું જ બધાનું બીજ છું. આ વચનોથી મારો મોહ નષ્ટ થયો છે. અને આ મોહ કેવી રીતે નષ્ટ થયો એને વિસ્તારથી બતાવતા આગળ કહે છે, ભવાપ્યયૌ હિ ભૂતાનાં શ્રુતૌ વિસ્તરશો મયા ત્વતઃ કમલપત્રાક્ષ માહાત્મ્યમપિ ચાવ્યયમ.
હે કમળનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ તથા પ્રલયની વાત સાંભળી અને તમારો અવ્યય મહિમા પણ સાંભળ્યો. અહીં ભવાપ્યયૌ હિ ભૂતાનામ અર્થાત સંપૂર્ણ પ્રાણીઓની ઉત્પત્તિ અને પ્રલય, અર્થાત ભગવાનનું પરિવર્તનશીલ અથવા વિનાશી મહાત્મય અને મહાત્મ્ય અપિચાવ્યયમ, અહીં અવ્યય અર્થાત નિત્ય અવિનાશી મહાત્મય. આમ અહીં અર્જુન એમ કહે છે કે તમારું વિનાશી અને અવિનાશી બંને પ્રકારનું મહાત્મય જાણ્યા પછી મારો મોહ નષ્ટ થયો છે. અને હવે અર્જુન ભગવાનને પ્રાર્થના કરતા બે શ્લોકમાં કહે છે,
એવમેતદ્યથાર્થ ત્વમાત્માनं પરમેશ્વર દ્રષ્ટુમિચ્છામિ તે રૂપમ ઐશ્વરં પુરુષોત્તમ. મન્યસે યદિ તચ્છક્યં મયા દ્રષ્ટુમિતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વં દર્શયાત્માનમવ્યયમ.
હે પરમેશ્વર, તમે જેવું કહો છો તેવા જ તમે છો, તો પણ હે પુરુષોત્તમ, હું તમારું તેવું રૂપ જોવા માગું છું. હે પ્રભો, જો આપને યોગ્ય લાગતું હોય કે હું આપનું એ અવ્યય રૂપ જોવાને લાયક છું, તો હવે મને બતાવો. અહીં ત્રીજા શ્લોકમાં પરમેશ્વર અને પુરુષોત્તમ તથા ચોથા શ્લોકમાં પ્રભો અને યોગેશ્વર, એમ અહીં બે શ્લોકમાં અર્જુન ભગવાનને ચાર સંબોધન કરે છે, જેનું તાત્પર્ય એ છે કે અર્જુન ભગવાનના વિલક્ષણ પ્રભાવથી અત્યંત પ્રભાવિત થઈ ગયો છે અને સર્વયોગના માલિક એવા ભગવાનના અવિનાશી રૂપ ઐશ્વર્યને જોવાની ઉત્કટ લાલસા છે, પરંતુ દુરાગ્રહ નથી. અને તેથી જ કહે છે કે આપનું એ વિલક્ષણ રૂપ જોવા માટેની મારી યોગ્યતા હોય તો આપ મને આપના એ અવિનાશી સ્વરૂપનું દર્શન કરાવો. આજે બસ આટલું જ. હરિ ઓમ.